મણકાજી.
અરે આ લાલભા આવો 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 ભુવાજી.
હા,
વાલજીભાઈ આવો. ચમ અચાનક આ બાજુ?
અચાનક આપણને આવો થઈને નીકળ્યા હતા તે.
આ ઓથી નીકળ્યા હતા તો એ લાવ મણકાજીને જતા આવીએ.
આવો આવો આવો,
હા
ઓવે ઓવે.
બેહો બેહો, ખાટલામાં બેહો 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 ખાટલા. હું ચાલે બોલો, બીજું મજામાં?
હા, મજા મજા.
શાંતિ શાંતિ.
બેહો પેલા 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 બેહો કે જાય.
બોલો બોલો, બીજું કેવું ચાલે
બસ
બીજું કેવું ચાલે?
તમારે?
શાંતિ ચાલે છે.
ચાલે છે?
હા, શાંતિ ચાલે છે.
કોઈ પૂછવું હોય તો પછી બેઠક કરીએ.
બેઠક કરો તો સારું, પૂછી લે આયા છો ને આયા છો, પાછા ફોન કરો પણ બોલાવા.
હા, તો તમારી ઈચ્છા હોય તો જ પાછા.
હા,
ના ના, મારી ઈચ્છા છે
હા,
એવું
બેઠક કરી દી. હમણાં થોડી એવું થયું.
લે પાણી.
ના ના, બસ બુઆજી ના લો.
લે બુઆજી.
શું ચાલે બીજું, મજામાં? બુવાજી, લાલભા?
હા, મજા મજા. આ ચાલે, હેડ્યું જાય.
બેઠકમાં જઈને આવ્યા કોણ?
ઉવા બેઠક ગયા.
લાલભા, તમે જઈને આ ટાઈમ હોય તો બેઠક કરો ને થોડી વાર, અને ડુંગળી બુંગળી લઈ જાઓ બસ.
તે કરી દઈએ લાલ, હો કેવું થાય,
કર દી બેઠક,
કરી દે સારું યાર.
બેહી જો ને,
હા
કર દઈએ.
દાડા દાડા પૂરા થઈ ગયા છે કે.
હા,
કરી દઈએ.
હા, ફોન કરવો તો કોઈ
કરી દો તો ઉઠી આવે.
શું તમારા બધા ભાઈઓ હાજર છે?
તકલીફ છે?
પેલા વાલજી વાલજી પેલા રસો જ્યાં
વાહ વાહ, હાજર છે હાજર છે.
પેલા હેરા દેખાતા નહીં મંગોજી?
મંગોજી આવું આવું
હા,
આવે છે ને?
આવું છે.
ઈવન ના હોય તો ફોન કરો એટલે આવી જાય.
ફોન કરો એટલે આવી જાય તો.
ફોન કરું એટલે આવી જાય ઘેરે.
હા હા,
ફોન કરું એ ફોને આપશો પડે. આ મેં કીધું હાલ જ આવ્યો, ચાર્જિંગ એ શીખર ફોનમાં છે કે નહીં?
વાંધો નહીં, ફોન કરી દે ને. તમે ના આવે પેલું
તૈયાર કરી દઉં તમે.
પથરાણ કરું.
તૈયારીઓ કરી દો.
હા, તૈયાર કરી દો.
તૈયાર કરજો ને આપણે પથરવાનું.
પેલા રહ્યા ખાલી બેઠક કરી દે તૈયાર.
હા,
એટલે
આયા પાછા જ્યાં છે તે હજી આયા ના.
વાત કરી દો કે તમે કે આ ભુવૈયા આવ્યા છે.
હાલ જ કહું ગોઠવીને જ્યાં એ રે. હેલો મંગાજી,
હા, બોલો મોણકાજી.
કેટલા છો?
હું ઘેર હતો.
આ લાલભા આયા છે તે કીધું આવો ઘરે બેઠક કરીએ.
બેઠક કરવાની છે તે અત્યારે?
અત્યારે અચાનક નીકળ્યા હતા એટલે ઘેર આયા હતા મળવા માટે, તે કીધું લાવો બેઠક કરી દઈએ.
હા, તે સવારે મને કીધું હોત તો હું યાર કરત ના યાર સેટિંગ મારું.
આવો કે યાર ઘણી વાર, બધા નહીં થાય,
એ હા, હેડો આવું તાણ.
આવો તો ઉઠી આવો.
એ હા.
મેં કીધું હા હા આવું છું,
હા.
આવું છે.
આવું કીધું, આવું છે ને?
આવું જ આવું છું, આવું તો આવું તો આપણો.
હા,
અને પેલી ડુંગળીઓ પડી છે, લેતા જજો પાછા, કાઢી છે તમારા માટે.
તો હા, મંગાજી પેલી ભાઈ છે
ઓવા એટલે કીધું અરે હવે આલવા કોણ આવે યાર?
હારી હતી ડુંગળી.
હારી જ હારી છે ડુંગળી, જ હારી જ. ઉભા હું બતાવું તમને ડુંગળી, મોટી મોટી ડુંગળીઓ છે, તાન મોટી છે.
હા, એવું છે.
જો આ ડુંગળીઓ હારી પાકી છે. આપણે જે તમે બેઠક કરી પેલી એનાથી ખેતી હારી થાય છે, તમાકુ હારી થઈ.
ઓહો, ના ડુંગળી
હા, આ જુઓ.
હા જો આ ડુંગળીઓ
હા બા,
તો આમ ડુંગળી તો હારી થઈ તો લઈ જજો કે
બધી મોટી.
તો મોટી ને મોટી. શું ભાવ રાખી દીધી?
ભાવ તો રાખી છે 100 રૂપિયાની 4 કિલો તમારા માટે કરશું.
તો કરશું તમારા માટે તો ચિંતા.
3.75 કિલો.
હા હો
હા, કશું વાંધો નહીં.
વાંધો નહીં યાર, તમારા
ના, આપણે યાર એવું ના લેવાય.
ના, તમારા પાસે પૈસા નહીં લેવા, લઈ જજો તમે તો.
ના, પૈસાનો સવાલ નહીં, પૈસા અમારા હાલવા.
ના ના, એ તો પછી.
તમે લઈ જજો.
હા, પથરે તો બે હેડો.
લેવડો.
બેહવાનું.
જોડો આવી જતા.
એ મામા.
બેહો બેહો.
ખાટલો આગો લેવો તાને લાલબા થોડો.
હા, ભરો લઈ લો.
બોલો, એક લેવો એટલે લઈ લો. આ અમારા રે નવો પાવડિયો છે પાછો.
આ નવો પાવડ છે. ના ના, સારું કર્યું.
અમારા નવો નવો તો તૈયાર થાય કે
તૈયાર થાય સારું કઈ યાર, કોકના કોમ આવે, બીજું કોઈ ના કોક લઈ જાય બીજા બીજા.
અમારા હારા આગા પાછા હોય ને તો એને લઈ જતા ફાવે કે.
હા, ના ના, બરોબર વાત સાચી. આ કોકને કોમ હોય, પોણી બોણી ખેતી ને બેતી નું ઠેસર આ ચાલે પાછા.
હા, ના, એટલે હારા અમારા અમુક ટાઈમમાં હાજર નહીં હતા, એટલે કીધું હવે તૈયાર થયેલા હોય તો બે ત્રણ ફાવે એમ.
આ એટલે એવું કોમ વધારે, ઈવન કોમ વધારે કે પાછું એટલે. અને વચ્ચે એવા સમાચાર વાપર્યા હતા કે મોદા છે એવું કોક વાપર્યું, તમે નતા કહેતા?
એ તો થોડું હમણાં શરદી ને એવું થયું.
તારા એવું છે. હા, તે દવા બવા લાવીએ કે લાયા તા દવા?
લાય
દવા લાલ.
તો અમુક ટાઈમ પેલું ઉજાગરો જેવું હોય ને, શરદી ને એવું પકડાયું પાણી એટલે.
હા, એટલે પોણી બોણી વાળ્યો ના, બે ઋતુ થઈ ગઈ યાર. હવે ઘણી વાદળો આવે છે ને ઘણી તડકો આવે છે.
ફૂલ આપવું પડશે બુઆજી.
લાવો પેલા કણ બણ લાવો.
લાવીએ. હા.
વેના તા ને પાછા.
વાહ વાહ.
એ સોખા આવજો પાછા, આજ કઢાયા છે મોતી.
હા, ચોખ્ખા જ છે.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા બાપા, મંગોજી આવો થોડા ઉભા રહો, મંગોજી આવો તો
હા, તો આવશે, આપવા દે ને યાર.
ઈવન આપવા દે ને થોડી વાર.
સર
મોણકાજી.
હા, આવો આવો, આયા આયા મંગોજી આયા, હેડો આઈ જાઓ કમ્પ્લીટ.
હા, ખુલ્લું જ મંગાઈ જાઓ.
અહીં આવો.
હા આવો, ખાઈ ના કા
ઓ ઓ જય જય.
હા, તે
બેહો.
આ લાલબા જતા હતા તે કીધું લાવો તમે શોખ જઈને આવતા.
આ હોય ને આ નહીં પેલા ટરલોજી ઈવન એકન બેઠક હતી, એથી બધા રસ્તા આ રસ્તા જીવન આવ્યું કે ઘર.
ઓવા ઓવા આ રસ્તા
હા, એ રહ્યું ને આપણે બે હેતરમાં તાણ.
હા, બે તારા આગળ એ ચાંદની 2 મહિનાથી પાછા ચાલે છે.
ઈ કઈ તમારી જાની બાધા ઈ કણ ચાલે. મન મને તો ખબર જ નહીં યાર હવે.
ઈવન પેલી બેબલી નથી બીમાર તાર નહીં.
ઓવો ઓવો ઓવો, હા હા, ઓ વચ્ચે કોઈ બીમાર હતું કે?
હા, તાર નહીં.
ઓવો.
ચાલુ કરો તાના આપણે.
બોલો, તમારા વધાવો તો બોલો, તકલીફમાં જેવું હતું?
તકલીફમાં આપણે થોડી તકલીફ રહે છે
હા, નહીં હરખાઈ નહીં આમ
બે હોની ના થોડી પૈસે ટકે બધું એવું રહે છે.
પૈસે ટકે ને બધું.
એવું. પૈસામાં તો તને અત્યારે છે એટલે એવું તો રહેવાનું. એ મોમા
હમ
મોમો બતાવો છે.
હમ
મોમા, હા, મોમો વધાવો છે સદો પાંચમો
વધાવો આવે મોમાં.
વધાવો વધાવો.
પોતમું વધાવો.
બીજો મોમા છે સંતઈમાં.
હા, વધાવો આલી લીધો.
લેવું પડશે.
બેહો તાણ.
મોમાન રજા લીધી નહીં હારું.
હા.
ઓહો.
એ રજા લીધી નહીં.
પીને આયા હતા તે.
હું જોતો આજ બહાર, બરોબર ને એવાનો ફોન આવી ગયો.
હા.
હું પાછો અહીંથી ઘેર અચાનક ઘેર ગયો નહીં, એટલે એવાન તો ખાલી પાછા પાડવાની જ હતી.
અચાનક.
હા, એ બરોબર.
પાછા પાડીને આવતો રહ્યો છું.
હમ.
એટલે એવા હાલ દુઃખ મટી ગયું, બરોબર.
હમ.
એટલે આ તો તમે કહો છો એટલે હું બેહું છું, બાકી રજા વગર હું બેસતો નથી.
ના ના.
તો હું બેહું તો મોમો રાજી હું
હમ.
તો આપશી.
તો આવશે.
આવશે, બરોબર.
રાજી ખુશી આવશે.
હા,
આવશે આવશે.
ના ના, આવશે આવશે.
અમારે તો આવી જ જાય છે મોમો.
મોમો આવું તો
આ બધું મોમાઈ જ કરી આલ્યું તો સરખું તાણ. બધું મોમાઈ જ કરી આલ્યું.
આ અમારો નવો પાવડિયો છે ને, એ
બોલો.
એ રોજ એકડી ગાશે.
રેકડી ગાશ કરશે.
કહે શીખવા.
બોલ પાવડિયા,
ગાવાળા.
બોલ પાવડિયા.
ગાવાળા.
એ લાલ બાપ,
ગાવા એટલે ખાસું આમ ગાવાનું તાર બોગા પાડ જ તારે એની મોત વળી જા બાપુ તારા આવો છે.
એ મારા મમાના મમો આવો ભાઈ.
કમા કમા કમા.
હા, ખમા મોમા.
આવો મમા, આવો.
આવો હેડો.
આવો આવો મમા.
આવો આવો, રાગે રાગે આવે તો ઉતાવળ કરો.
એ આવો.
કાકા રેડી રેડી.
આવો આવો મમા, તમે આવો ને ભાઈ.
આવો આવો મમા, આવો રે.
ખરો પાવડિયો મારો.
આવો આવો મમા.
આ તો લાગતું નહીં મોમો આવે.
મોમો.
પાપા પગલે આવો તમે, તમે ધીરે ધીરે પાપા પગલી કરતા આવો.
એ આવો.
રે મમા, આવો આવો. આવો તમે.
આવો મામા આવો.
હા, થોડી વાર લાગશે આખો.
હા.
હમ.
હા, થોડી વાર લાગશે લાલ.
હેડે છે, હેડે છે.
આવો મમા, આવો.
આજ મોમો આવે એવું લાગતું નહીં.
નહીં આવ.
ના કે આ મારે ખાલી લગી રેગડી બોલે ને તરત મોમો ઉપડતા,
હા.
એવું હતું.
પણ આજ મોમો
આજે મોમો રજા લીધી નહીં ને.
રજા લીધી નહીં ભાઈ ઘેરથી અમે.
રજા નહીં લીધી.
રજા નહીં લીધી.
રજા નહીં લીધી, મોમો નહીં આવે.
ઘેરથી દોઢ મળે નહીં લાગતો મને.
તે રજા હોય લઈ લ્યો કે.
ઓમાં તો નહીં આવતી.
એ ના આવે
નહીં આવે.
ના, પાવડી એમ બેહારીએ અને એટલે પેલું વગડાની વંઠેલી કદાચ એને આવી જાય.
તો પાપા આપા ઓન બિહારો. હા.
હમ.
અને બહુ થાપેલો છે, બરોબર.
થાપેલા છે ઓન બિહાર દઈએ આપણે.
ઈવન બેહારે એટલે કદાચ વગડાની વંઠેલી હોય માતા ચડાયેલી.
એવું છે?
અલે હા.
આ છે બગાડી વળતી.
આ વગરની વંઠી માતા.
હા, એ આ જબરજસ્ત છે. બિહાર તો જોઈએ કે પાવડિયા બિહારીએ.
એટલે આ પાવડિયાને બેહારો, ખાલી જોવો એનો પવન.
ખરેખર
લે પાવડી,
હા, તે બિહાર.
આ જોર માથા તો.
દોઢ લીધો.
હા, આપણને બધો
બેહો ખરા પેલા.
હા, દોઢ લેવાનો, દોઢ.
આ બધા અરે આ બધા આ બધા.
હા, બેહો.
વગડા જેવા ના કરી દે પછી.
ના ના, બગાડ.
હમ.
કંથેરું ઝાડુ.
હા,
હા, એવું છે. હા, તો જોવું.
વગડાની વંઠેલી જેલી.
હા.